તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દેવાયતભાઈ ખવડ ચાલુ પ્રોગ્રામની અંદર એક વ્યક્તિ ઉપર ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા અને મિત્રો, એ વ્યક્તિને આંગળી નીચે રાખીને વાત કરવાનું પણ દેવાયતભાઈ ખવડે કીધું હતું. તો ચાલો મિત્રો, શું હતી સંપૂર્ણ ઘટના આ વિડીયોમાં આપણે આગળ જોઈએ.
42 44 નું કિચન ખોવાણું છે, પણ મને તેમ લાગ્યું કે પોતે ખોવાઈ ગયો, એટલા આમ દોડતા દોડતા આવ્યા, કિચન જડી જાય છે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે દેવાયતભાઈ ખવડ એક વ્યક્તિ ઉપર ગુસ્સે થયા હતા અને આંગળી નીચે રાખીને વાત કરવાનું દેવાયતભાઈ ખવડે તે વ્યક્તિને કીધું હતું. તો મિત્રો, આ જે વ્યક્તિ છે એનું કિચન ખોવાઈ ગયું હતું, જેને લઈને ત્યાર પછી તે દેવાયતભાઈ ખવડ પાસે આવ્યા હતા. ત્યારે મિત્રો, તમે આગળ સાંભળ્યું કે દેવાયતભાઈ ખવડે તેમને શું જવાબ આપ્યો. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.